જય માતાજી મિત્રો, તો આપણે હવે વાવણી ચાલુ થઈ ગઈ છે. ઘઉં વાવી, જો ઘઉં આમાં ઓટામાં નાખી દીધા છે અને ચાલુ થઈ ગયું છે બંધાર કરવાનું. અને ઘઉં હારે હારે વવાતા જાય, બધું કામ એક હારે થઈ જાય કમ્પ્લીટ. આપણે તગડા મારી દીધા, રોટાવેટર આખું મરાઈ ગયું અને હવે ડાયરેક્ટ ઘઉં વાવી દેવાના છે ઓટોમાં. તો આ પેલોના બીજી વાર જાય છે ટ્રેક્ટર, જોઈ જુઓ. કમ્પ્લીટ પારી કમ્પ્લીટ થાય, રેડી રેટ હાલે છે. ટેફા રહી ગયા છે પણ હાલશે હવે, ટેફા નડે છે ઓટોમાં, બહુ વધારે નડે ટેફા, હાલશે, કોઈ વાંધો નહીં. જો આખામાં ઘઉં જ વાવવાના છે, પછી ઓલી બાજુ ઘઉં જ વાવવાના છે. અહીંયા હજી ટ્રેક્ટર હાંકવાનું બાકી છે. જો કમ્પ્લીટ હાલે છે, પારી બારી કમ્પ્લીટ, ઘઉં બધાયમાં રેડી હાલે છે. ઓટો છે જૂનો છે, જો આ વારા બારા બાંધીને રાખ્યું છે, પણ કમ્પ્લીટ હાલે, કાંઈ વાંધો નહીં. બેયમાં ઘઉં કમ્પ્લીટ આવે છે. ઘઉંને ખાતર બે મિક્સ કર્યું, ડીએપી રેડી. હવે પાછળનું ચકેડું ફરે છે કમ્પ્લીટ. આખો કાટ ખાઈ ગયો તો ઓટો ઓઇલ કરીને સારો કર્યું સરખું બધું. આ ચેન બેનમાં ઓઇલ કર્યું, વરસાદનો પડ્યો હતો ને એમાં કાટ ખાઈ ગયો હતો આખું બધું. આ ઘઉંના બાચકા માંડા હારવા અહીંથી નાખી જ દેવાના, વવાઈ જાય કમ્પ્લીટ ઘઉં, પછી પાણી ચાલુ કરી દે. જો આ ઘઉંને ખાતર મિક્સ કરેલું, ડીએપી ખાતર છે ને એક બીજું કંઈક એકાદું ખાતર નાખ્યું હતું, એ નાખી દીધું, ચાલુ કરી દે. મેં કીધું હવે બાપા હાંકે છે ટ્રેક્ટર, આપણને તો ઓટોમાં હાંકતા નહીં ફાવે, કારણ કે વાંકો ચોકો લીટો થઈ જાય. એટલે વચમાં મેં થોડુંક હાંક્યું પણ ન મેળાયું, એટલે બાપા હાંકે એટલે સીધું થાય પટ્ટી કમ્પ્લીટ. ટ્રેક્ટરની છત્રી એક નથી, છત્રી નાખવી પડશે, પણ હાલશે હવે. અત્યારે તો ઉનાળો નીકળી જાય છે એવું લાગે છે છત્રી વગરનો. ટ્રેક્ટર આપણે બેલામાં હાલે છે. જો આ તમને બતાવવામાં ઘઉં ને ખાતર બે મિક્સ કરેલું. આ ઓલું તડકાનું ઘડીક પડ્યું રહ્યું ને એમાં ઓલું થઈ ગયું, કેમ ચોખ્ખું નથી થતું. ઊભા રહો એક મિનિટ હો. હા જો આ આમ લીલા ઘઉં લાગે ને, કેમ જાણે આમ પલળી ગયા, ખાતર ઓગળાઈ ગયું તડકાનું એટલે એવું થઈ ગયું. જો આટલું વવાઈ ગયું, તમને બતાવું આ બધું ઘણું વવાઈ ગયું. હવે તો બસ વવાયું થોડુંક બાકી છે, અડધા ઉપર વયું ગયું છે. ના અડધા ઉપર નહીં, હજી ઘણું આગળ વહી ગયું. ટ્રેક્ટર હાવ છેલ્લા જ પડ્યું છે. જો આ બધું વવાઈ ગયું કમ્પ્લીટ. અહીંયા બસ હવે 5-6 ફેરી બાકી લાગે છે. કમ્પ્લીટ વવાઈ ગયું, પછી ધોરિયા કરી નાખવાના અને પાણી ચાલુ કરી દેવાનું. આખું ઘઉં ઉગી જશે. પછી ઘઉંમાં જાજી મહેનત ન હોય એટલે આ વખતે ઘઉં જ વાયા છે આપણે. એમાંય ભાગીદાર રાખેલો એટલે એ એની રીતે પાણી વાયા રાખે. એકવાર દવા છાંટવાનું થશે, દવા છાંટી દઈ, બાકી કમ્પ્લીટ. આ ઓટાના બંબુડા નીકળી ગયા છે અહીં મૂક્યા પછી.
એક ઠેલી અહીંયા ઉડે. બસ હવે તો બે એક લીટી જેવું બાકી લાગે, બાકી બધું પૂરું કમ્પ્લીટ થઈ ગયું. જો આ ઘઉં પડ્યા, આ પાણી આવે એટલે ઢેફા ઓગળે એટલે દટાઈ જાય, કંઈ વાંધો નહીં આવે, કમ્પ્લીટ થઈ ગયા. હા, ઉગે એટલે પછી જોયું જાય એવું કેવા છે. અને જો તમને આ વિડીયો આપણો ગમતો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો, થોડોક સપોર્ટ કરો બધા. બસ બાકી જય માતાજી બધાને. હવે જો મને હાંકવાનું કીધું, આપણે ચડ્યા, ચાલુ કરી દઈએ હવે આપણે.